સરોવર નર્મદા ડેમ સો ટકા ભરાયો છે. સરદાર સરોવર ડેમની સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર થઈ છે. થોડીવારમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નર્મદાના વધામણા કરશે. નર્મદા ડેમનો એક દરવાજો એક મીટર ખોલવામાં આવ્યો છે. હાલ નર્મદા ડેમમાં એકાવન હજાર સાતસો સત્યોતેર ક્યુસેક પાણીની આવક થઈ છે. એક દરવાજો ખુલ્લો હોવાથી પચાસ હજાર આઠસો સુડતાલીસ ક્યુસેક પાણીની જ આવક. વધામણા બાદ નર્મદા ડેમના બારથી વધુ દરવાજા ખોલવામાં આવશે. તેના કારણે નર્મદા, ભરૂચ, વડોદરાના બેતાળીસ કાંઠાના વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે.
એમને એમના સૌથી પ્રથમ સ્વાગત કરવામાં આવશે. એના પછી ષોડશોપચાર પૂજન એમના હસ્તે કરવામાં આવશે. ષોડશોપચાર પૂજન કર્યા પછી આરતી થશે. આરતી કર્યા પછી નારિયેલ અને ચુંદડી વધેરવામાં આવશે સાહેબના.
સરદાર સરોવર નર્મદા બંધમાં બે હજાર સત્તરમાં દરવાજા લાગી ગયા બાદ આજે નર્મદા બંધ ફરીથી પાંચમી વખત સંપૂર્ણતઃ સપાટીએ ભરાયો છે. વાત કરીએ તો નર્મદા બંધ ઓગણીસમાં, બે હજાર વીસમાં, બે બાવીસમાં, બે હજાર ત્રેવીસમાં અને આજે ફરીવાર બે હજાર ચોવીસમાં પાંચમી વખત ભરાયો છે. બે હજાર એકવીસમાં ઓછા વરસાદના કારણે પાણીની આવક ઓછી થઈ હતી અને તેને કારણે નર્મદા બંધ પૂર્ણતઃ ભરાયો ન હતો, પરંતુ આજે પાંચમી વખત જ્યારે નર્મદા બંધ ફરી વખત ભરાઈ રહ્યો છે ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અત્યારે બાર અને ઓગણચાલીસના શુભ મુહૂર્તમાં આવી અને આ નર્મદા નીરના વધામણા કરશે. જો વાત કરીએ તો અહીં નર્મદા નીરના વધામણા કરવા માટે તેઓ આવવાના છે અને શ્રીફળ જે છે તે નર્મદા નદીમાં એટલે કે સરદાર સરોવરમાં નાખી અને નર્મદા નીરના વધામણા કરશે. ત્યારે અહીં તંત્ર દ્વારા પૂરેપૂરી જે તૈયારી છે તે આટોપી દેવામાં આવી છે. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો તે પ્રમાણે એક ખાસ કુંડ બનાવવામાં આવેલો છે અને એ કુંડમાં બેસી અને અહીં જે ભૂપેન્દ્રભાઈ પટેલ છે તે પૂજા પણ કરશે અને પૂજા કરશે ત્યારબાદ તેઓ અહીં જે એક બાજુમાં બનાવેલી એક રેક છે ત્યાં આગળ આવશે અને અહીં જે પાછળ સરદાર સરોવર દેખાઈ રહ્યું છે, સરદાર સરોવરમાં શ્રીફળ વધેરી અને શ્રીફળ જે છે તે પાણીમાં નાખી અને નર્મદા નીરના વધામણા કરશે. ત્યારે સંપૂર્ણ જે તૈયારી છે તૈયારીઓ તંત્ર દ્વારા આટોપી દેવામાં આવે છે અને આજે પાંચમી વખત નર્મદા બંધ પૂર્ણતઃ ભરાયો છે ત્યારે ત્યારે નર્મદા નીરના વધામણા કરવા ભૂપેન્દ્ર પટેલ ગુજરાતના મુખ્યમંત્રી અહીં આવી પહોંચશે. Jayesh Doshi, Zee Media, Narmada.